નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ. કેમ છો? એકદમ મજામાં અને તાજા માજા થઈને ક્લાસરૂમની અંદર બેઠા છો. ચાલો, તો લાસ્ટ ટાઈમ એટલે કે લાસ્ટ લેક્ચરની અંદર આપણે જૈવ વિવિધતાની ભાત વિશેની ચર્ચા કરી અને આજના લેક્ચરમાં આપણે વાત કરવા જવાના છીએ કે જે ચોક્કસ પ્રદેશો છે જૈવ વિવિધતા, એમની અંદર ઊંચી જૈવ વિવિધતા શું કામ છે. ઉદાહરણ તરીકે ઉષ્ણકટિબંધ છે તો એની અંદર ઊંચી જૈવ વિવિધતા કેમ છે, સમશીતોષ્ણમાં એના કરતાં ઓછી કેમ છે અને શીતમાં પણ ઓછી કેમ છે. તો ચાલો વધારે ટાઈમ ન બગાડતા પ્રદેશોની અંદર ઊંચી જૈવ વિવિધતા હોવાના મૂળભૂત કારણોની સ્ટડી કરીએ શરૂ. રાઈટ, તો વિષુવવૃત્તીય પ્રદેશોમાં ઊંચી જૈવ વિવિધતા હોવા માટેની કલ્પનાઓ. કલ્પનાઓ એટલે શું? તો આપણે વાત કરીએ કેવી કલ્પનાઓ હોય, રાઈટ? તો અહીંયા આપણે પરિકલ્પનાની વાત કરવી છે, એટલે કે એની અંદર લાગેલા અલગ અલગ થીસીસ, અલગ અલગ હાઇપોથિસિસ. હાઇપોથિસિસ એટલે પૂર્વધારણાઓ કે ભાઈ આવું હશે તો ત્યાં એટલી બધી જૈવ વિવિધતા હશે, કાંઈક આવા ફેક્ટર કામ કરતા હશે, કોઈક આવા પરિબળો કામ કરતા હશે જેના કારણે ત્યાં જૈવ વિવિધતાનું પ્રમાણ કેવું હોય, ઊંચું. તો એક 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 પરિકલ્પનાને આપણે જોવાની છે. પહેલું, શા માટે પ્રદેશોમાં ઊંચી જૈવ વિવિધતા છે? એનું પહેલો શબ્દ લખ્યો છે સ્પીસિએશન, એટલે કે એનું જાતિ નિર્માણ. સમજીએ આપણે ઉદ્વિકાસીય પરિબળ કે વર્ષોથી, લાંબા સમયથી, ઘણા બધા વર્ષોથી ત્યાં જાતિ વિવિધતાનો ઉદ્વિકાસીય કાળ જોવા મળ્યો છે. એટલે કે ઘણા વર્ષોથી ત્યાં જાતિ વિવિધતા રહી છે, પ્રાણીઓ રહ્યા છે અને પ્રાણીઓ એ જગ્યા છોડીને કોઈ બીજી જગ્યાએ ચાલ્યા ગયા નથી. ઉદાહરણ તરીકે આપણા ગુજરાતની વાત કરીએ ને તો ગુજરાતની અંદર જુનાગઢનો પ્રદેશ છે જે આવી રીતે આમ રકાબી જેવો છે અને એમાં એક પંચાળ પ્રદેશ છે. તો એ જે પંચાળ પ્રદેશ છે ત્યાં આપણને જે પથ્થરો મળ્યા છે એ પ્રો કેમ્બ્રિયન કાળના, એટલે કે સમજી લો કે ઈસવીસન પૂર્વે ઘણા લગભગ લાખ 2 લાખ વર્ષ પહેલાનો પ્રો કેમ્બ્રિયન કાળ. તો એ પ્રો કેમ્બ્રિયન કાળના સમયના મળ્યા છે અને એ પથ્થરો આબેહૂબ આફ્રિકાની અંદર જોવા મળતા પ્રો કેમ્બ્રિયન કાળના પથ્થરો સાથે સમકક્ષ છે. તો અહીંયાથી ઘણું બધું સમજવા મળે છે કે એ પથ્થરો એ સૂચવે છે કે ઉદ્વિકાસ સમયે ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક જગ્યાએ એવી વસ્તુ થઈ હશે, ટેક્ટોનિક પ્લેટની મુવમેન્ટ થઈ હશે જેના કારણે બે ભાગ એકબીજાથી છૂટા પડ્યા હોય. એવું પણ કહી શકાય કે લાંબા ગાળાથી ત્યાં જાતિઓનું પ્રમાણ હોય, વસ્તુ હોય, પ્રાણીઓ હોય, વનસ્પતિઓ હોય, જે સૂચવે છે કે ત્યાં ધીરે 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 લાંબા ગાળાથી શું થયું હોય, પ્રદેશની અંદર જૈવ વિવિધતા વધી હોય. બીજી વસ્તુ હું તમને સમજાવું, લિંગી પ્રજનનને કારણે જૈવ વિવિધતા વધશે. શું કામ? કેમ કે લિંગી પ્રજનન થવાને કારણે પેઢી દર પેઢી બદલાવ આવશે. અર્ધીકરણને કારણે તમને ખબર છે ને વ્યતિકરણ થાય, તો પેઢી દર પેઢી એમાં બદલાવ આવશે અને લિંગી પ્રજનનના કારણે જે આ બદલાવ આવે એ ધીમો પણ છે, પણ ઉદ્વિકાસકીય છે, જેના કારણે શું થઈ શકે, નવી પેઢી, નવી જાતિ બની શકે છે. રાઈટ, તો એક પરિબળ તો છે જાતિ પ્રદેશોમાં કોઈ ઊંચી જૈવ વિવિધતાનું કારણ કે સતત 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 સમયાંતરે એની અંદર જાતિની અંદર આવતા બદલાવ, રાઈટ? બીજું લાગે છે કે ભાઈ એમની અંદર જે આ બદલાવ આવે છે એ માટે લાગતો સમયગાળો મેં તમને કીધું એ પ્રમાણે કેવો છે? ખૂબ લાંબો છે. ત્રીજું, ધ્રુવ પ્રદેશ અને સમશીતોષ્ણ પ્રદેશ કે જ્યાં અવારનવાર શું થતો હોય? હિમપ્રપાત, એના જગ્યા પર વિષુવવૃત્ત પ્રદેશ એટલે કે ઉષ્ણકટિબંધીય પ્રદેશ કે લાંબો સમય કોઈ પણ પ્રકારની બાહ્યકય ખલેલ પહોંચાડ્યા વગરનો પ્રદેશ હોવાને કારણે ત્યાં આ જૈવ વિવિધતા સર્જાવવી શક્ય છે. તમે જુઓ, ધ્રુવ પ્રદેશ લઈ લઈએ અથવા તો અમુક પ્રકારના પ્રદેશો લઈ લઈએ જે બરફાચિત પ્રદેશો છે, વારંવાર હિમપ્રપાત થાય, વારંવાર એ સ્લાઇડિંગ થાય, એટલે કે જ્યાં બરફ પડેલો છે સતત તૂટે, તો ત્યાં રહેતા પ્રાણી સમૂહ, વનસ્પતિ સમૂહ ડિસ્ટર્બ થઈને બની શકે મરી પણ જાય. અને એના કારણે હવે ખાલી આ હિમપ્રપાત નથી, તમે સમજી લો ભૂકંપ એ પણ એક કુદરતી હોનારત છે. તમે સમજી લો વારંવાર આવતી પાણીની બાઢ એ પણ એક હોનારત છે, જેના કારણે થઈને એવા પ્રદેશો સતત ડિસ્ટર્બ થાય, જેના કારણે વનસ્પતિ અને પ્રાણીઓ ત્યાં સ્ટેબલ થઈને જીવી શકતા નથી. હવે આમની સાપેક્ષે વિષુવવૃત્ત પ્રદેશોમાં આવી લાંબા ગાળાની ખલેલ પડતી નથી, પડતી હશે પણ બહુ ઓછા પીરિયડ માટે, અથવા તો સમજી લો 20 વર્ષે 25 વર્ષે એકવાર, જેના કારણે થઈને ત્યાં લાંબો સમય મળી રહે છે ઉદ્વિકાસીય પરિબળને, અને ત્યાં પ્રજનનના કારણે પેઢી દર પેઢી જે નવા બદલાવ આવે છે એને ટકવા માટે, જેના કારણે એક જાતિમાંથી બીજી જાતિ, બીજીમાંથી ત્રીજી જાતિ શું થઈ શકે? ઉદ્વિકાસ થઈ શકે, બની શકે. ક્લિયર થઈ ગયું? સમજાય છે? તો આ રીતે એક જાતિમાંથી કદાચ બીજી જાતિનું અસ્તિત્વ આવ્યું હોય. ક્લિયર થાય છે? હા કે ના? નંબર બી પર લખ્યું છે પર્યાવરણીય અસર. યસ, આપણે લોકો જીવીએ છીએ અને આપણા પર પર્યાવરણની અસર થાય છે. જૈવિક પરિબળની સાથે આપણે અજૈવિક પરિબળ સાથે તાદાત્મ્ય રાખીને જીવીએ છીએ. આપણી આસપાસનું તાપમાન, આપણી આસપાસ પાણી એટલે કે પાણીની અવેલેબિલિટી, રાઈટ? સમજી લો કે ટેમ્પરેચર જેને આપણે તાપમાન હમણાં જ મેં કીધું, તો એ બધી વસ્તુની અસર આપણે જોઈએ છીએ, રાઈટ? કે કુદરતી સ્ત્રોત, ખોરાકના સ્ત્રોત, અને એના કારણે આપણે સમન્વય સાધીને આપણે શું કરીએ છીએ, ત્યાં જીવી શકીએ છીએ. આગળ વધીએ તો ઉષ્ણકટિબંધીય પર્યાવરણ એ સમશીતોષ્ણ પર્યાવરણથી ઓછા મોસમીય પરિવર્તન ધરાવતું છે અને પ્રમાણમાં વધુ સ્થિર છે, જેથી ત્યાં વિશિષ્ટીકરણ અને જાતિ વિવિધતાનું પ્રમાણ આપણને જોવા મળે છે. અનુકૂલન પણ થઈ શકે છે અને નવી જાતિની વિવિધતા પણ આપણને જોવા મળે છે. અને સીની અંદર જે ઉષ્ણકટિબંધ, તો ઉષ્ણકટિબંધની અંદર મેં તમને જ્યારે જૈવ વિવિધતાની વાત સમજાવી ત્યારે જ મેં તમને વાત કરી કે ભાઈ એની અંદર સૌર ઉર્જાની પ્રાપ્તિ વધારે ને જે સૌર ઉર્જાની પ્રાપ્તિ વધારે જૈવ વિવિધતા ઓફકોર્સ વધારે, જૈવ ભારનું પ્રમાણ પણ કેવું ઓફકોર્સ વધારે, રાઈટ? પરોક્ષ રીતે જૈવ વિવિધતા કેવી થઈ જાય? વધારે થઈ જાય. જાતિ વિસ્તાર સંબંધ, રાઈટ? 3 સ્ટાર પોઈન્ટ, આ ક્વેશ્ચન આવે જ છે, આવે જ છે. અને એ 4 સ્ટાર કરી દીધા, સારું, 4 સ્ટાર પોઈન્ટ જાતિ વિસ્તાર સંબંધ, અને બહુ ધ્યાનથી સમજવાનો છે, બહુ ડિટેલમાં સમજવાનો છે. બે જગ્યા પર આવશે, કેવી રીતે આવશે હું તમને સમજાવું. સાઉથ આફ્રિકાની જંગમાં નહીં હો ભાઈ, જંગની અંદર આપણે કોઈને કામ કરાવવું નથી, રાઈટ? જંગ કરતા જંગલો સારા, રાઈટ? તો સાઉથ આફ્રિકાના જંગલમાં કાર્ય કરનાર એક જર્મન નેચરાલિસ્ટ અને ભૂગોળવિદ એલેક્ઝાન્ડર વોન હેમ્બોલ્ટ. કોણ હતા? એલેક્ઝાન્ડર વોન હેમ્બોલ્ટ. આમનું નામ ખાસ યાદ રાખવાનું છે. તો એલેક્ઝાન્ડર વોન હેમ્બોલ્ટે દર્શાવ્યું કે જે તે વિસ્તારમાં અમુક મર્યાદા સુધી જેમ જેમ ભૌગોલિક વિસ્તાર વધતો જાય તેમ તેમ જાતિઓની સંખ્યા વધતી જાય છે. સમજીએ આ સેન્ટેન્સને? નહીં ખબર પડી હોય, હું બેઠો છું, હું ફરીથી સમજાવીશ. શું કીધું મેં? કયા વૈજ્ઞાનિક? તો કે સાઉથ આફ્રિકાના જંગલમાં કામ કરતા નેચરાલિસ્ટ અને ભૂગોળવિદ કોણ છે? તો કે એલેક્ઝાન્ડર વોન હેમ્બોલ્ટ. હવે આ એલેક્ઝાન્ડર વોન હેમ્બોલ્ટ છે ને, એને ખરેખર માન આપવા જેવું છે, કેમ કે એ પોતાના જીવનના દરમિયાન મોટાભાગનો સમય એમણે પૃથ્વી પરના અલગ અલગ જંગલ, એના સંશોધન, એના રિસર્ચ, જાતિઓનું પ્રમાણ, જાતિઓની સંખ્યા એમને જોવામાં, ઓબ્ઝર્વ કરવામાં, પુસ્તકો લખવામાં ગાળ્યું છે. એટલે એમનું પૃથ્વી પર, રાઈટ, જાતિઓની શોધખોળ અને જંગલોની શોધખોળ માટે મોટું યોગદાન છે. કોનું? એલેક્ઝાન્ડર વોન હેમ્બોલ્ટનું. અને એમણે એ વસ્તુ સમજાવી, એમણે રિસર્ચ કરતા એવું કીધું કે હું જ્યારે કોઈ પણ વિસ્તારમાં જાઉં છું તો મેં જોયું કે એ વિસ્તારની અમુક મર્યાદા છે, એટલે કે અમુક મર્યાદા સુધી જો જેમ જેમ ભૌગોલિક વિસ્તાર વધતો જાય તેમ તેમ ત્યાં જાતિઓની સંખ્યા કેવી થતી જાય? વધતી જાય. હવે હું તમને આનું એક એક્ઝામ્પલના સ્વરૂપમાં સમજાવું. ઉદાહરણ તરીકે સમજી લો કે એક ઘનઘોર જંગલ છે, અથવા તો સમજી લો કે આને કઈ રીતે સમજાવું, લાઇકવાઇઝ સમજી લો કે તમે ગુજરાતને તો જોયું છે, ગુજરાતની અંદર આ પ્રદેશ તમે જોયો હશે. હા સર, આ પ્રદેશને તો અમે ઓળખીએ છીએ, રાઈટ? તો જે આ પ્રદેશ છે ગુજરાતનો, ખબર છે ને ગુજરાતનો નકશો? હલો, તો આ ગુજરાતનો આ જે પ્રદેશ છે એમાંનો એક ચોક્કસ પ્રદેશ છે જેની હું તમને વાત સમજાવું છું. તો એ જે ચોક્કસ પ્રદેશ છે એ આ રીતે છે. બોલો, હું કોની વાત કરું છું, કોઈ કહી શકે? ગીર જંગલની વાત કરું છું. હવે સાંભળજો, તો એમણે શું કીધું કે જો એલેક્ઝાન્ડર હેમ્બોલ્ટ ગીર જંગલમાં ભટકતા હોય એટલે રિસર્ચ કરતા હોય, અને આ ગીર જંગલની અંદર એ કોઈ ઝીરો પોઈન્ટથી શરૂઆત કરે, એટલે કે ધારો કે અહીંયાથી શરૂઆત કરે, રેડ કલરનો ડોટ તમને દેખાવું જોઈએ, રાઈટ? તો આ રેડ કલરના ડોટથી શરૂઆત કરે અને રેડ કલરના ડોટથી શરૂઆત કરતા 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 એ જેમ જેમ ભૌગોલિક વિસ્તાર વધારતા જાય, ધારો કે અહીંયાથી અહીંયા આવે, ત્યાંથી અહીંયા આવે, ત્યાંથી અહીંયા આવે, ત્યાંથી અહીંયા, અમુક મર્યાદા સુધી જો એ આવતા જાય તો ગીર જંગલની અંદર એમને જૈવ વિવિધતા વધતી દેખાશે. પણ જેવું આ જંગલની એક ચોક્કસ મર્યાદા પૂરી થશે ને પછી એ બહાર આવશે તો બની શકે જૈવ વિવિધતા જેટલી પ્રમાણમાં વધતી હતી એટલી વધશે નહીં.
ખ્યાલ આવ્યો? હવે આ ન ખબર પડી હોય જવા દો. આપણે વાત કરીએ છીએ ગુજરાતની. કોની વાત કરીએ આપણે? સમજી લો ગુજરાતની વાત કરીએ, રાઈટ? મારા નકશા ઉપર નહીં જાતા, નકર તમને સાહેબ તમને નકશો દોરતા પણ નથી આવડતો, સમાજ વિદ્યાની અંદર આવતું પછી ક્યારેય નકશો દોર્યો નથી. પણ તમે સમજી લો, this is the best map of Gujarat. હાલો અહીંયા ધ્યાન આપો. તો તમે જુઓ, આ ગુજરાતની એક ચોક્કસ હદ આપણે બાંધી દીધી છે, સમજવા માટે છે. હવે એની અંદર રહેતા પ્રાણીઓ અને વનસ્પતિની તમને ચોક્કસ જૈવ વિવિધતા દેખાય, બોલો હા. પણ જેમ જેમ તમે ગુજરાતની બહાર જાઓ તો એક ચોક્કસ વિસ્તારની બહાર ગયા, બની શકે અનુમાન અનુસાર જૈવ વિવિધતા વધશે પણ ખરી અને જૈવ વિવિધતા ઘટશે પણ ખરી. ઉદાહરણ તરીકે સમજી લો, ગુજરાતની બહાર તમે રાજસ્થાન બાજુ રણ પ્રદેશ બાજુ તમે વળ્યા તો ત્યાં જૈવ વિવિધતાનું પ્રમાણ ઘટી જશે. પણ એ જ જગ્યાએ તમે સાઉથની અંદર સમજી લો કે કઈ બાજુ ગયા, તો કે સાતપુડાના ગિરિમાળો બાજુ ગયા તો જૈવ વિવિધતાનું પ્રમાણ વધશે પણ ખરું. હલો, અહીંયા સાતપુડાની ગિરિમાળા ખબર ને, મહારાષ્ટ્રવાળો રિજિયન, નાસિકવાળો રિજિયન, અહીંયા રણ આવે. તો તમને સમજાય છે, એલેક્ઝાન્ડર હેમ્બોલ્ટે બહુ મજાની વાત કરી કે જે તે વિસ્તારમાં અમુક મર્યાદા સુધી જેમ જેમ ભૌગોલિક વિસ્તાર વધતો જાય તેમ તેમ જાતિઓની સંખ્યા વધતી જાય, પણ અમુક મર્યાદા બાદ, એટલે અમુક વિસ્તારને ક્રોસ કર્યા બાદ જેમ જેમ ભૌગોલિક વિસ્તાર વધતો જાય એમ જાતિ વિવિધતાનું પ્રમાણ ઓછું થતું જાય. એમ નથી કીધું બંધ થઈ જાય, જેટલી જાતિઓ મળી હતી એટલી જાતિઓ હવે નહીં મળે, એટલે સતત ગ્રાફ ઊંચો નહીં જાય. It may be possible અહીંયાથી ગ્રાફ આવ્યો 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 ઊંચો ગયો અને હવે ધીરે ધીરે જાતિઓની વિવિધતાનું પ્રમાણ ઘટતું જાય અને એના કારણે ગ્રાફ તમને આવો મળે. ન ખબર પડી? હાલો હજી હું તમને ડિટેલમાં સમજાવું. હકીકતમાં વર્ગકો એટલે કે આવૃત બીજધારી વનસ્પતિઓ, પક્ષીઓ, ચામાચીડિયા, મીઠા જળની માછલીઓ વ્યાપક વિવિધતા માટે જાતિ સમૃદ્ધિ અને જાતિ વિસ્તાર વચ્ચેનો એક લંબચોરસ અતિવલય આપણને જોવા મળે છે, રાઈટ? હું તમને આખી આની ચર્ચા કરવાનો છું. લંબચોરસ અતિવલય, જેને આપણે બોલીએ છીએ રેક્ટેન્ગ્યુલર હાઇપરબોલા, જેવો વળાંક આપણને જોવા મળે છે. આપણી ચોપડીમાં આનો એક ડિટેલ ડાયાગ્રામ આપેલો છે, જોઈ લો આ રહ્યો. આપણે આજે આને સમજવાનું છે, રાઈટ? પણ હું પહેલા તમને આનો આ જ ડાયાગ્રામ અહીંયા સમજાવું છું. જો ધ્યાનથી તમે આ ડાયાગ્રામને જોશો તો તમને અહીંયા એક નવી ડેફિનેશન શીખવા મળશે, and that's why this is very very important. અને એ છે આપણે વાય અક્ષ ઉપર લીધેલી વ્યાખ્યા જાતિ સમૃદ્ધિ. જાતિ સમૃદ્ધિનું પ્રમાણ શું? તો કે નિશ્ચિત વિસ્તારમાં જોવા મળતી જાતિઓની સંખ્યા, રાઈટ? એને તે વિસ્તારની જાતિ સમૃદ્ધિ કહેવાય. ઉદાહરણ તરીકે જ્યારે હું ગીર જંગલની વાત કરું ત્યાં કોની જાતિ સમૃદ્ધિનું પ્રમાણ વધારે હશે? તરત તમારા મગજમાં આવશે સિંહની જાતિ સમૃદ્ધિનું પ્રમાણ વધારે છે કમ્પેર ટુ હાથી.
સમજાય મારી વાતને? હા કે ના? તો ધારો કે હું ગીરના એક્ઝામ્પલને લઈને સમજાવું તો જે તે સમયે કોના વિરુદ્ધનો આલેખ છે? જાતિ સમૃદ્ધિ વિરુદ્ધનો વિસ્તારનો આલેખ છે. ક્લિયર થાય? અને તમે બહુ ધ્યાનથી ઇવન તમારી ચોપડીમાં જોજો, આ બંને લાઈનને એ ઝીરો પર ટચ નથી કરી. એટલે એવું કહેવા માંગે છે કે જ્યારે હું કોઈ ચોક્કસ વિસ્તારની માપણી કરું છું ત્યારે એ વિસ્તારની અંદર એટલીસ્ટ મને ઓછામાં ઓછી એકાદી જાતિ તો દેખાશે જ. એટલે એણે હંમેશા કોઈ ઉપરના ભાગથી શરૂઆત કરી છે. જોઈ લો, હવે જેમ જેમ હું વિસ્તાર વધારતો જઈશ, એટલે જેમ જેમ વિસ્તાર વધતો જશે એમ અમુક મર્યાદા સુધી, યાદ કરો, અમુક મર્યાદા સુધી ત્યાં જાતિઓનું પ્રમાણ કેવું થતું જશે? વધતું જશે ને એટલા માટે પેરાબોલા મળે. કેવી રીતે પેરાબોલા? આ તો હજી અડધો જ આલેખ છે, રાઈટ? અમુક વિસ્તાર સુધી જેમ જેમ એ આગળ વધશે એમ એમ એમને આ આલેખ કેવો મળશે? આ રીતે સીધો મળશે, રાઈટ? એનો મતલબ વિસ્તાર વધવાની સાથે જાતિ સમૃદ્ધિનું પ્રમાણ શું થતું ગયું? વધતું ગયું. બોલો આ કે ના? હવે શું થાય છે કે હવે જો વિસ્તારનું પ્રમાણ અમુક મર્યાદા કરતા વધારવામાં આવે, એટલે ગીરના જે જંગલો છે એની બહાર નીકળી જવામાં આવે, તો એની જાતિ વિવિધતા તો વધે છે. ઉદાહરણ તરીકે ત્યાં હરણ દેખાણા, ઉદાહરણ તરીકે ત્યાં સસલા દેખાણા, ઉદાહરણ તરીકે કોઈ અન્ય જાતિ દેખાણા, ઉદાહરણ તરીકે મનુષ્ય દેખાણા, પણ એ જે પ્રમાણ છે એ કેવું થતું ગયું? આવી રીતે ઘટતું જાય. આ આલેખ આખો થયો, લ્યો, પણ આપણી ચોપડીમાં આખો આલેખ આપ્યો નથી. એટલે અમુક વિસ્તાર સુધી જાતિ વિવિધતાનું પ્રમાણ વધ્યું અને ત્યાર પછી અમુક મર્યાદાને પાર કરતા જો વિસ્તાર વધારવામાં આવે તો જાતિ વિવિધતાનું પ્રમાણ શું થતું જાય? ઘટતું જાય. આ એલેક્ઝાન્ડર હેમ્બોલ્ટ સમજાવે છે અને એટલા માટે એને હાઈપર પેરાબોલા કીધું, રેક્ટેન્ગ્યુલર પેરાબોલા. ક્લિયર થાય? હવે સમજો, જો આવા તમને હું અલગ અલગ રેક્ટેન્ગ્યુલર પેરાબોલા અહીંયા ડ્રો કરીને આપું, રાઈટ, તો તમે આમની અંદર ડિફરન્સ, આને એ કહી દઈએ, આ વ્હાઇટ લાઇનને બી કહી દઈએ, આને સી કહી દઈએ, તો ત્રણે ત્રણમાં ડિફરન્સ શું છે એ આપણને ખબર પડી શકતી નથી. અને એટલા માટે આપણે લોગ લોગ આલેખ નો ઉપયોગ કર્યો. કોનો ઉપયોગ કર્યો? લોગ લોગ આલેખનો ઉપયોગ કર્યો. ક્લિયર? અને એટલા માટે જો રેક્ટેન્ગ્યુલર પેરાબોલા માટે વાત કરે તો સૂત્ર બને એસ બરાબર સી એ સ્ક્વેર. યાદ રહે, જ્યાં સ્ક્વેર છે એ એકચ્યુઅલીમાં ઝેડ છે. કોણ છે? ઝેડ. આવી રીતે. અને એટલા માટે જ આ આપણો રેક્ટેન્ગ્યુલર પેરાબોલા છે. પણ શું કામ લોગ લેવો પડ્યો? કે અલગ અલગ પ્રકારના રેક્ટેન્ગ્યુલર પેરામાં માઇનર ડિફરન્સ શું છે એ આપણે રેક્ટેન્ગ્યુલર પેરાબોલા જોઈને ખબર પડવાની નથી. એટલે આપણે કેના ઉપર ગયા? લોગ લોગ આલેખ ઉપર ગયા. એટલે અહીંયા લખ્યું લોગ એસ. દેખાય તમને? પેલી હું ઉપરની આ ઊભી લીટીને ભૂસી નાખું એટલે તમને ચોખ્ખું અને ક્લિયર થશે. ચાલો, log S is equal to log C Z આગળ આવી જાય એટલે અહીંયા ઝેડ થઈ ગયું લોગ એ. હાલો ક્લિયર. અને એનો જે આલેખ મળે એ હંમેશા કેવી લાઈન મળશે? એક આમ સ્ટ્રેટ લાઈન મળશે. તો આ સ્ટ્રેટ લાઈન અને હાઇપર પેરાબોલા એમાં ફરક છે. હાલો ક્લિયર. અને એ અહીંયા ઝીરો એ નથી એડ્યું, કેમ કે કોઈ ચોક્કસ જગ્યા આપણે વિસ્તાર નક્કી જ કર્યો હોય કે જેમાં કોઈ એક જાતિ છે, હવે એ વિસ્તારને વધારીએ છીએ. આખી પોઈન્ટ ક્લિયર થઈ ગયો. હકીકતમાં વસવાટને વધુ જાતિની વિવિધતાના વર્ગકોનો આલેખ છે. તમને મેં આ જાતિ સમૃદ્ધિ એટલે પણ સમજાવ્યું. કાટકોણ વળાંક અથવા તો એને શું બોલાય? રેક્ટેન્ગ્યુલર હાઇપરબોલા બોલાય, રાઈટ? જ્યારે લોગ પર સીધી રેખાના સ્વરૂપમાં હોય એટલે આને લોગ લોગ આલેખ કહેવાય. શું સૂત્ર બનાવ્યું? Log S is equal to log C plus Z log A. Sir મારા એક સવાલ છે. આ બોલો, શું સવાલ છે? આના ઉપરથી દાખલા આવશે? નહીં આવે, ફ્રી. પણ તમને આ આલેખ સમજતા આવડવું જોઈએ. જાતિ સમૃદ્ધિ વિરુદ્ધ વિસ્તારનો આલેખ. શું કીધું એલેક્ઝાન્ડર હેમ્બોલ્ટે? જેમ જેમ વિસ્તાર વધતો જાય એમ એમ જાતિ સમૃદ્ધિ વધે, પણ અમુક મર્યાદા સુધી. એના કરતાં વધારે વિસ્તાર વધશે તો જાતિ સમૃદ્ધિ વધશે નહીં પણ ઘટશે. ક્લિયર થઈ જાય છે. હવે એમાં એસ શું છે? તો કે જાતિની ગીચતા, પર્ટિક્યુલર એરિયામાં જોવા મળતી જાતિ સમૃદ્ધિ અથવા તો એની ગીચતા. એ એટલે પર્ટિક્યુલર એરિયા, વિસ્તાર. ઝેડ બરાબર રેખાનો ઢાળ અને સી બરાબર વાય અંતરીય ખંડ અથવા તો વાય અવરોધન. યાદ રહેશે 100% પાકું. રેક્ટેન્ગ્યુલર હાઇપરબોલા અથવા તો એને શું કહીએ છીએ? કાટકોણ વળાંક. આગળ વધીએ, હા કે ના? ઓકે બાળકો, રાઈટ. પર્યાવરણ શાસ્ત્રીના આધારે ઝેડનું મૂલ્ય હંમેશા કોઈ જાતિ સમૃદ્ધિ માટે કેટલું રહે? તો કે 0.1 થી 0.2 ની વચ્ચે રહે. જ્યારે સમસ્ત ખંડ, જેમાં વિશાળ પ્રદેશો, ખંડ એટલે આપણે સમજી લો એશિયા ખંડની વાત કરી દઈએ, અથવા તો સમજી લો કે એશિયા ખંડની સાથે સાથે આપણે યુરોપિયન ખંડની વાત કરી દઈએ અથવા તો આફ્રિકા ખંડની વાત કરીએ, તો જેવા વિશાળ પ્રદેશોની વચ્ચેનો જાતિ વિસ્તાર સંબંધનું પૃથ્થકરણ કરીએ ત્યારે ઢાળનું મૂલ્ય ખૂબ જ તીવ્ર રીતે વધતું દેખાય અને એ ત્રાસો ઊભો ઢાળ મળે, જ્યાં ઝેડનું મૂલ્ય 0.6થી 1.2 જેટલું પ્રાપ્ત થાય છે. એક એક આંકડાકીય માહિતી તમારા માટે ઇમ્પોર્ટન્ટ થઈ રહેશે. વિવિધ ખંડોના ઉષ્ણકટિબંધીય જંગલોમાં ફળાહારી પક્ષી, હવે એ જો ઉષ્ણકટિબંધીય એનો મતલબ ત્યાં જૈવ વિવિધતા વધારે હોય, ફળાહારી પક્ષીઓ અને સસ્તનોની ઝેડ રેખાનો ઢાળ 1.15 જેટલો છે. શું કામ? કેમ કે ઉષ્ણકટિબંધમાં જૈવ વિવિધતાનું પ્રમાણ વધારે હોય એટલે વિસ્તાર વધતો જાય એમ તીવ્રતા વધતી જાય, રાઈટ? ઝેડનું મૂલ્ય વધે તો જાતિ વિવિધતા બચ્ચા લોગ વધશે. ઝેડનું મૂલ્ય વધે તો જાતિ વિવિધતા કેવી થાય? વધે, રાઈટ? ઉષ્ણકટિબંધની અંદર ઝેડનો ઢોળાંશ 1.15, જ્યારે સમસ્ત ખંડો અને વિશાળ પ્રદેશોની અંદર પૃથ્થકરણ કરવામાં આવે તો ઢાળનું મૂલ્ય તીવ્ર એટલે 0.6 થી 1.2 અને પર્યાવરણ શાસ્ત્રીના આધારે ઝેડનું મૂલ્ય 0.1 થી 0.2 ની વચ્ચે રહે. આખી માહિતી ક્લિયર થઈ ગઈ, હા કે ના? ઝેડનું મૂલ્ય વધે તો જાતિ વિવિધતા વધે. હાલો ક્લિયર એટલું? ઓકે, તો અહીંયા મેં તમને આખી આખી આ પર્યાવરણીય પરિબળ, ઉદ્વિકાસીય પરિબળ, સ્પીશિએશનની વાત અને જાતિ સમૃદ્ધિ અને વિસ્તાર એલેક્ઝાન્ડર હેમ્બોલ્ટની થિયરીના આધારે મેં તમને આખી વાત સમજાવી, રાઈટ? આ સાથે thank you, આભાર, ધન્યવાદ. અમારી.